જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હે બાર વરસના થયા મીરાબાઈ રે, સત્સંગ એણે કર્યો તો. બાર વરસના, હે બાર વરસના હતા મીરાબાઈ રે, સત્સંગ એણે કર્યો તો. એને ભક્તિ કરવાના જાગ્યા કોડ રે, સત્સંગ એને કર્યો તો. એને ભક્તિ કરવાના જાગ્યા કોડ રે, સત્સંગ એણે કર્યો તો. સાડીને સેલો રાણા મોકલે અને દેજો મીરાને હાથ. સાડીને સેલા હું શું કરું રે? હે મારે ભગવો, હે મારે ભગવો પહેરવાના ઘણા કોડ રે, સત્સંગ મેણે કર્યો તો. હે મારે ભગવો પહેરવાના ઘણા કોડ રે, સત્સંગ એણે કર્યો તો. બાર વર્ષના, હે બાર વર્ષના થયા મીરાબાઈ રે, સત્સંગ એણે કર્યો તો. એને ભક્તિ કરવાના ઘણા કોડ રે, સત્સંગ એણે કર્યો તો. તાતને ટીલડી રાણો મોકલે અને દેજો મીરાને હાથ. તાતને ટીલડી હું શું કરું રે? હે મને સંદનના, હે મને સંદનના તિલકના કોડ રે, સત્સંગ મેણે કર્યો તો. એને સંદનના તિલકના કોડ રે, સત્સંગ એણે કર્યો તો. હે બાર વર્ષના થયા મીરાબાઈ રે, સત્સંગ એણે કર્યો તો. એને ભક્તિ કરવાના ઘણા કોડ રે, સત્સંગ એણે કર્યો તો. હારની હાંસડી રાણો મોકલે અને દેજો મીરાને હાથ. હારની હાંસડી હું શું કરું રે? હે તુલસી માળા પહેરવાના જાગ્યા કોડ રે, સત્સંગ એને કરવો તો. તુલસી માળા પહેરવાના જાગ્યા કોડ રે, સત્સંગ એણે કરવો તો. બાર વર્ષના, હે બાર વર્ષના થયા મીરાબાઈ રે, સત્સંગ એણે કર્યો તો.
બાર વર્ષના થયા મીરાબાઈ રે, સત્સંગ એણે કર્યો તો. નવરંગ સુડલો રાણો મોકલે અને દેજો મીરાને હાથ. નવરંગ સુડલો હું શું કરું રે, હે મારે બેરખા પહેરવાના ઘણા કોડ રે, સત્સંગ એણે કર્યો તો. એને બેરખા પહેરવાના ઘણા કોડ રે, સત્સંગ એણે કર્યો તો. બાર વર્ષના હે બાર વર્ષના થયા મીરાબાઈ રે, સત્સંગ એણે કર્યો તો. એને ભક્તિ કરવાના જાગ્યા કોડ રે, સત્સંગ એણે કર્યો તો. હે પગના પાયલ રાણો મોકલે અને દેજો મીરાને હાથ. હે પગના ઝાંઝર રાણો મોકલે અને દેજો મીરાને હાથ. પગના ઝાંઝર હું શું કરું રે, હે મારે ઘૂઘરા, હે પગે ઘૂઘરા બાંધવાના ઘણા કોડ રે, સત્સંગ એણે કર્યો તો. એને ઘૂઘરા બાંધવાના ઘણા કોડ રે, સત્સંગ એણે કર્યો તો. બાર વર્ષના હતા મીરાબાઈ રે, સત્સંગ એણે કર્યો તો. એને ભક્તિ કરવાના ઘણા કોડ રે, સત્સંગ એણે કર્યો તો. હે ઝેરના કટોરા રાણો મોકલે અને દેજો મીરાને હાથ. ઝેરના કટોરા મીરા પી ગયા રે, હે એને આવ્યા છે, હે એને આવ્યા છે અમીના હોટકાર રે, સત્સંગ એણે કર્યો તો. હે મારો વાલો તો રાખે એની લાજ રે, સત્સંગ એણે કર્યો તો. બાર વર્ષના થયા મીરાબાઈ રે, સત્સંગ એણે કર્યો તો. એને ભક્તિ કરવાના ઘણા કોડ રે, સત્સંગ એણે કર્યો તો. બોલો રામચંદ્ર ભગવાન કી જય. આ મારું ભજન ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.